અમદાવાદ શહેરમાં ટ્રાફિકની વ્યવસ્થા વચ્ચે અકસ્માતના બનાવ વધી રહ્યા છે, ત્યારે આવા જ બનાવમાં એક નિર્દોષે પોતાનો જીવ ગુમાવ્યો છે. ઘરેથી નીકળી શાકભાજી લેવા માટે ગયેલા 63 વર્ષીય મહિલાને અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા તેઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. શહેરના વસ્ત્રાલ વિસ્તારમાં રતનપરા ગામ પાસે 63 વર્ષીય ઉષાબેન પીઠડિયા નામના મહિલા સવારે એક્ટિવા લઈ શાકભાજી લેવા માટે નીકળ્યા હતા. 8 વાગ્યાની આસપાસ રતનપુરા નજીકના રોડ ઉપર તેઓ જતા હતા. તે દરમિયાન અચાનક જ કોઈ અજાણ્યા વાહન ચાલકે તેઓને અડફેટે લીધા કે જેથી મહિલાને શરીરના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. અકસ્માતને પગલે આસપાસના લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા. જોકે અકસ્માત બાદ વાહન ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આસપાસના લોકો દ્વારા ઘટના અંગે પોલીસને જાણ કરતા પોલીસ દોડી આવી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આ મામલે ફરાર વાહન ચાલકની શોધખોળ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.